Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે મીઠા લીમડાનો મુખવાસ બનાવીશું. આ મુખવાસ ખાવામાં તો ટેસ્ટી લાગે જ છે, સાથે સાથે મીઠા લીમડાના એટલે કે કરી પત્તામાં રહેલા પોષક તત્વની વાત કરીએ તો તેમાં vitamin B, vitamin C, protein અને એવા ઘણા એન્ટીઓક્સિડન્ટ હોય છે જે શરીરમાં પોષક તત્વોની ઉણપને પૂર્ણ કરે છે. તેનું સેવન કરવાથી વાળની સમસ્યા દૂર થાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. પેટના દુખાવામાં પણ તે રાહત આપે છે. તેમાં રહેલા એમિનો એસિડ વાળને ચમક લાવે છે અને વાળ ખરતા અટકાવે છે. તો ઘણા બધા ફાયદા હોવાથી આપણે દરરોજ આ મુખવાસ તો ખાવો જ જોઈએ. તો ચાલો હવે આપણે મુખવાસની રેસીપી શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક થાળીમાં એક વાટકી જેટલા વરિયાળી લેશું. અહીંયા તમે લખનવી વરિયાળી પણ લઈ શકો છો, તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું અને થોડીક હળદર એડ કરીશું અને આ રીતે ચમચીથી સ્પ્રેડ કરી અને 2 ચમચી જેટલું તેમાં પાણી એડ કરશું. આ રીતે પાણી એડ કર્યા પછી આપણે હાથેથી તેને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને હળદર અને મીઠું છે એ વરિયાળીમાં સારી રીતે લાગી જાય. આ રીતે મિક્સ કર્યા પછી થાળીમાં વરિયાળીને આપણે સ્પ્રેડ કરી દેશું અને પંખા નીચે આપણે તેને 2થી 3 કલાક માટે રહેવા દેશું. તો આ રીતે હળદર મીઠું લાગી ગયું છે. હવે આ રીતે હાથેથી તેને થાળીમાં સ્પ્રેડ કરી દેશું. હવે આપણે બીજી થાળી લેશું અને આ થાળીમાં આપણે એક વાટકી જેટલા તલ એડ કરશું. તેમાં પણ આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને જો તમારે હળદર નાખવી હોય તો હળદર પણ નાખી શકો છો, પણ અત્યારે હું તલને વ્હાઈટ જ રાખું છું. તેમાં 2 ચમચી ફરીથી પાણી એડ કરી અને આ રીતે આપણે હાથેથી તલને પણ મીઠાવાળા કરી દઈશું અને તેને પણ થાળીમાં આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને પંખા નીચે આપણે 2થી 3 કલાક માટે રાખી દઈશું. હવે આપણે ફ્રેશ લીમડો લેશું. તો અહીંયા મીઠો લીમડો આપણે 100 ગ્રામ જેટલો લીધેલો છે. આ મીઠા લીમડાને આપણે પહેલાં ડાળમાંથી છૂટો પાડી લેશું. તો ડાળમાંથી આ રીતે તમે લીમડાના પાનને સહેલાઈથી છૂટા પાડી શકો છો. તો પહેલાં લીમડાની ડાળ છે તે આપણે દૂર કરી લેશું અને આ રીતે મુઠ્ઠીમાં લીમડો લઈ અને તેને પાણીમાં આપણે ડીપ કરતા જાશું અને લીમડાને સારી રીતે પહેલાં ધોઈ લેશું. તો લીમડાને હંમેશા ધોઈને પછી જ તેનો આપણે ઉપયોગ કરશું. તો આ રીતે પાણીમાં એડ કર્યા પછી હાથેથી તેને આ રીતે આપણે ડીપ કરી અને લીમડાને સારી રીતે પાણીમાં ધોઈ લેશું. આ રીતે પાણીમાં લીમડાને ધોયા પછી તેને આપણે કિચન ટાવલ ઉપર સ્પ્રેડ કરી દઈશું અને તેને પણ પંખા નીચે 2 કલાક માટે આ રીતે પાથરીને રહેવા દેશું, જેથી કરીને તેનો કલર છે તે પણ જળવાઈ રહેશે, સાથે સાથે તે એકદમ કોરો પણ થઈ જશે. તો આ લીમડાને આપણે તડકામાં સૂકવવાનો નથી, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે તડકામાં સૂકવશો તો તેનો રંગ થોડોક ફીકો પડી જશે. તો પંખામાં જ 2 કલાક માટે તેને રહેવા દેશું. આ રીતે કિચન ટાવલ ઉપર આવી રીતે પાથરી દેવાનો. 2 કલાક પછી આપણો લીમડો પણ સરસ સુકાઈ ગયો છે. તો હવે તેને આપણે કટ કરવાનો છે. તો ચાકુ અથવા તો કાતરની મદદથી આપણે તેને આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેશું. આ રીતે કાતરથી સહેલાઈથી તે કટ થઈ જાય છે. તો બધા લીમડાના પાનને આપણે આ રીતે પહેલાં કટ કરી લેશું. આ મીઠા લીમડાના પાનનો મુખવાસ જો તમે પહેલી વખત બનાવતા હોય તો એક વાટકી જેટલો મીઠો લીમડો તમે આ મુખવાસ બનાવવા માટે લઈ શકો છો. અને જો તમને આ મુખવાસ ટેસ્ટી લાગે તો એક વાટકીની જગ્યાએ તમે 2 વાટકી પણ મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરી શકો. અત્યારે આ મુખવાસ બનાવવા માટે હું મેઝરમેન્ટ માટે એક વાટકી જેટલા મીઠા લીમડાના પાનનો ઉપયોગ કરી રહી છું. આની જગ્યાએ તમે 2 વાટકી પણ લઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી જાડી કઢાઈમાં આપણે સૌ પ્રથમ 2 કલાક થઈ ગઈ છે, તો પહેલાં વરિયાળીને આપણે શેકી લેશું. આ રીતે શેક્યા પછી તેને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને હળવા હળવા હાથેથી તવેથાની મદદથી આપણે હલાવતા જાશું અને શેકતા જાશું. તો અહીંયા આપણી વરિયાળીને શેકાતા ફક્ત 2 મિનિટ લાગશે. 2 મિનિટ થઈ ગઈ છે અને વરિયાળી શેકાઈ ગઈ છે, તો તેને એક પ્લેટમાં લઈ લેશું. તે જ રીતે હવે આપણે તલને શેકવાના છે, તો તે જ કઢાઈમાં હવે આપણે તલને શેકશું. આ તલને પણ શેકાતા ફક્ત 2 મિનિટ જ લાગશે. તો મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર રાખી તેને પણ આપણે આ રીતે તવેથાથી આપણે તેને હલાવતા જઈશું અને શેકી લેશું. તો અહીંયા તલ પણ આપણા શેકાઈ ગયા છે, તેને પણ એક પ્લેટમાં કાઢી લેશું. હવે તે જ કઢાઈમાં આપણે એક વાટકી જેટલા ધાણા દાળ લેશું. આ ધાણા દાળ આમ તો શેકવાની જરૂર ન હોય, છતાં પણ વરસાદી વાતાવરણમાં ભેજ જેવું હોય તો તે એબ્ઝોર્બ થઈ જાય, એટલે તેને એક વખત આ રીતે આપણે શેકી લેશું. તો તેને શેકાતા ફક્ત 30 સેકન્ડ લાગશે. હવે તે પણ સરસ શેકાઈ ગયા છે, તો તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. હવે તે જ કઢાઈમાં આપણે થોડું તેલ લેશું. તો અહીંયા આપણે નાની એક ચમચી જેટલું તેલ લેશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં મીઠા લીમડાના પાન જે કટ કરેલ છે તેને એડ કરી દેશું અને તેને પણ આપણે આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને તેને પણ સારી રીતે સાતરી લેશું. તો અહીંયા આપણે પાનનો કલર જરા પણ ચેન્જ ન થવો જોઈએ એ વાતનું ધ્યાન રાખવાનું. ફક્ત 1 મિનિટ લાગશે તેને આ રીતે. તો અહીંયા આપણા મીઠાના પાન પણ સરસ રીતે સતરાઈ ગયા છે. તો ગેસની ફ્લેમને હવે બંધ કરી દેશું. તમે આ રીતે હાથેથી ચેક કરશો તો સેજ તે તૂટશે, એટલે આપણા પાન રેડી છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તો મુખવાસ બનાવવા માટે આપણે બધી વસ્તુને શેકવી ખૂબ જ જરૂરી છે અને આ બધી વસ્તુ ઠંડી થઈ જાય પછી તેને આપણે મિક્સ કરવાના છે અને મિક્સ કર્યા પછી એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તેમાં એડ કરશું. તો અહીંયા બધી વસ્તુ ઠંડી થઈ ગઈ છે, તો હવે તેને એક બોલમાં લઈ લેશું. તલ, વરિયાળી અને ધાણા અને સાથે સાથે મીઠા લીમડાના પાન. હવે તેને આપણે પહેલાં મિક્સ કરી લેશું. આ રીતે ચારેય વસ્તુને પહેલાં મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે આ મુખવાસનો સ્વાદ વધારવા માટે ગુલકંદનો ઉપયોગ કરશું. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું ગુલકંદ લેશું અને ગુલકંદને આ રીતે મુખવાસમાં એડ કરી દેશું. ગુલકંદને આપણે મિક્સ કરવા માટે હાથનો ઉપયોગ કરવો પડશે. તો આ રીતે મુખવાસમાં સારી રીતે ગુલકંદ ભરી જાય તેના માટે આપણે હાથેથી તેને આ રીતે ગુલકંદને મુખવાસ સાથે હળવા હળવા હાથેથી મિક્સ કરી લેશું. તો આ મુખવાસ આપણો બનીને રેડી થશે ત્યારે તે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને બીજા મુખવાસ કરતાં એકદમ યુનિક મુખવાસ બનીને રેડી થશે. તો અહીંયા આપણો મુખવાસ બનીને રેડી છે. આ મુખવાસ ખાવામાં તો ટેસ્ટી લાગશે, સાથે સાથે આ મુખવાસ દરરોજ ખાવાથી તેના અનેક ઘણા ફાયદા છે અને જે વાળ માટે તો ખૂબ જ ફાયદાકારક છે. જો તમને આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.